જય માતાજી મિત્રો, આપણા બ્લોગમાં સ્વાગત છે તમારું. તો આપણે જઈએ છે માંડવી. તો ચલો હું તમને માંડવીના દર્શન કરાવું. બોલો મેલડી માત કી જય.
કાર્તિક અને એમનું નામ છે ભાવિન સોલંકી. અને તો તમે જાણતા જ હશો કે કે યુટ્યુબર છે આ ભાઈ. ચાલીસ કેથી વધુ ફોલોવર્સ છે એમના અને સબસ્ક્રાઈબર બી છે ઇન્સ્ટા પર. હા, યુટ્યુબ પર સબસ્ક્રાઈબ છે અને ઇન્સ્ટા પર. આજનો નવો બ્લોગ છે તો welcome to beauty but my new channel. તો તમે જોઈ શકો છો આ.
તો મિત્રો માંડવી જતેલા તો અમે લોકો પથ્થર ગેટ ગયા, ત્યાં સાયકલોને એ બધું હતું. તો હવે લાલ પૌરટ પણ આવશે આપણી, તો તમને બતાવું છું. આ ખાલી આપણું સુરસાગરમાં જ જોવાની મજા છે મિત્રો, બીજી કઈ જગ્યાએ મજા જ નથી. બહાર બહારના લોકો બી અહીંયા આવે છે. તો મિત્રો આપણી સામે છે ભોલેનાથ દાદા. ભોલેનાથ ભોલેનાથ બાબા પાણીમાં બિરાજમાન છે, જોઈ લો. પાણીની આજુબાજુ બાગ છે અને ત્યાં વચ્ચે મૂર્તિ આપણા મહાદેવની એન્ટર થાય છે. જુઓ તમે બતાવું છું, જોઈ લો લાઈવ. અને આ ખાલી સિટીમાં જ છે. હવે આપણે જઈએ છીએ માંડવી. તો માંડવીનો ગેટ હવે બતાવું તમને, જોઈ લો આવી ગયો છે આપણા માંડવીનો ગેટ, જે પહેલો આવે છે તે. હવે ગેટ આવશે આપણો બીજો. તો ચલો મિત્રો આવી ગયા છે હવે આપણે માંડવી. તો માંડવીનું આ સારું એવું એક નામ છે. તો મિત્રો આ જગ્યાએ દર રવિવારે બધા તેમની ભાવ ભક્તિથી આવે છે. તો તમે આ માંડવીમાં તમે ના આવ્યા હોય તો જરૂર આવજો. જય માતાજી. તો ચલો મિત્રો હું હવે તમને માંડવીના દર્શન કરાવું. ચલો આવી રીતે જોડાય કરજો અમારા બ્લોગમાં. તો આ મારો પહેલો બ્લોગ છે માં. તો આ મારા બ્લોગને સફળતા આપવા માટે હું અહીંયા આવ્યો છું, તો મને સપોર્ટ અને લોકોનો પ્રેમ આલજે માં. અને હું મારા બ્લોગની શરૂઆત તારા આશીર્વાદથી કરું છું. જય મેલડીમાં. કે માં હું મારા બ્લોગની શરૂઆત મારા પહેલાં બ્લોગ અને તારા પહેલાં નામથી અને તારી માંડવીમાંથી હું મારા બ્લોગની શરૂઆત કરું છું. તો મને આ બ્લોગમાં સારું એવું કન્ટેન્ટ મળે માં, અને લોકો મને પ્રેમ ભાવ સપોર્ટ દિલથી કરે માં. જય માતાજી. કેવું મિત્રો, કેવી દર્શન કરવાની મજા આવી ને? તો મિત્રો આવા બ્લોગ જોવા માટે અમને દિલથી સપોર્ટ કરો. જય માતાજી. તો હલો મિત્રો, અમે આવી ગયા છે નવલખી ગ્રાઉન્ડમાં. તો આ છે તેમનું પહાડ, કે જે આમ કેદારનાથ જેવું લાગે છે આપણાને. તો તમે જોઈ શકો છો પહાડ કેવું છે આ બાજુ. તો ચલો હું તમને અંદરનો નજારો બતાવું. તો આ છે આપણું કૃષ્ણ ભગવાન, તો તમે જોઈ શકો છો.
પંડિતને ફોન કરીને આવતો નહીં.
તો આ છે આપણું જંગલ જેવું વન, તો જેમાં આપણે અંધારું અંધારું ચોફેર અંધારું જ દેખાય છે, જોઈ શકો છો. હવે આવશે આપણે વાંદરો, જો સી વાંદરો.
હલો,
તો ફૂલ મજા કરી છે અમે અહીં આગળ, તો જોઈ લો તમે આગળ.
કમ કઈ જવાનું?
તો હવે જોવો તમે આગળનો બ્લોગ.
દરવાજો બંધ છે તો કમ કઈ જવાનું?
અને આ છે આપણા રામ દરબાર ન્યૂ ધામ, જોઈ શકો છો. તો મજા આવી ગઈ છે આજે અમને પણ. આ છે કૃષ્ણ ભગવાન આપણા, જોઈ શકો છો. જોઈ લો. તો ચલો મળીએ આગળના બ્લોગમાં, કેમ કે અમે બધા થાકી ગયા છે હવે, કાર્તિક સોલંકી અને ભાવિન સોલંકી બે. તો આ જોઈ લો બહારનો નજારો. પહેલાં પહેલાં તો બહારનો નજારો આવો જ છે. તો હવે અંદરનો પણ નજારો તમને બતાવ્યો છે, જોઈ શકો છો અંદરનો નજારો, દ્વારકાના નાથ અમારો ઠાકોર.